નખત્રાણા તાલુકાના મંજલ ગામની એક યુવતીએ ઝેરી દવા પી લેતા તેને સારવાર અર્થે ભુજની GK general હોસ્પિટલમાં ખસેડવામાં આવી. નખત્રાણા તાલુકાના મંજલ ગામની એક 19 વર્ષીય યુવતીએ જાણવા મળતી વિગતો અનુસાર તેના ભાઈ સાથે બોલાચાલી થતાં આ વાતનું મનદુખ રાખીને ઝેરી દવા પી લીધી હતી, જેથી આ યુવતીની હાલત ગંભીર હોતા તેને સારવાર અર્થે ભુજની GK general હોસ્પિટલમાં ખસેડવામાં આવેલ છે.
મા દૂધ ડેરી, મા ગૌશાળા, જ્યાં આપણી દેશી કાંકરેજ અને ગીર ગાય વિચરી રહી છે. દેશી ગાયનું દૂધ એટલે અમૃત. દેશી કાંકરેજ ગાયના દૂધમાં સુવર્ણ તત્વ હોય છે, જે અન્ય દૂધાળુ ઢોરમાં જોવા મળતું નથી. દૂધ અમૃત 50 રૂપિયા લીટર, ઘી 1 કિલો રૂપિયા 1000, 2 કિલો રૂપિયા 1800, 3 કિલો રૂપિયા 2500. દેશી કાંકરેજ અને ગીર ગાયનું શુદ્ધ અને ચોખ્ખું દૂધ મેળવવા માટે સંપર્ક કરો 97252 06123, 97252 06130. સ્થળ: મા ગૌશાળા, બાગાયતી ફાર્મ, નર્સરી અને ડ્રિંકિંગ વોટર, સ્વાગત સિટી, શાંતિનિકેતન પ્રાથમિક શાળા સામે, કચ્છ યુનિવર્સિટી ત્રિકોણ, ચંગલેશ્વર મિર્ઝાપર રોડ, ભુજ, કચ્છ.